ભગવાને માનવતા તરીકે તમારી ઘરે આવીને કોઈ સમજી લેજો આવું હિટાચી લઈ આવે અને આપણું ઘર પાડી દે તો આપણને કેવી પીડા થાય? આને શું વેદના નહીં થઈ હોય? આટલી દમનગરી, એક રૂપિયો દીધા વગર સીધી દમનગરી કરવી, આ તો ક્યાંનો ન્યાય છે? એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે પૂરતું વળતર લઈને જ જપશું. પૂરતા વળતર વગર આપણે અહીંયા જઈને જવા નથી દેવાના. અને એને કહીએ છીએ, આ તમારા લઈ લેજો બારે, આ તમારા જે જહાજ નાખ્યા છે ને ખેતરમાં, એ ખેતરને બારે લઈ લેજો. જ્યાં સુધી સંપૂર્ણ વળતરની જ્યાં સુધી સંપૂર્ણ વળતરની જ્યાં સુધી નક્કી ન થાય ત્યાં સુધી, વળતર જ્યાં સુધી નક્કી ન થાય ત્યાં સુધી તમને આ ખેતરમાં ગળવાનો કોઈ અધિકાર નથી. અને ખેતરમાં ગળશો તો પછી જે કઈ પરિસ્થિતિ નિર્માણ થશે એની જવાબદારી તમામ તમારી રહેશે, અમારી હવે જવાબદારી નથી. માનવતાની પણ કોઈ હદ હોય. એટલે કાલે આપણે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દઈએ છીએ. અહીંયાથી ધરણા આપણા શરૂઆત શ્રી ગણેશ કરી ચૂક્યા છીએ. જે કઈ થવાનું હશે એ થશે. આપણી હકની લડાઈ માટે જે કરવું પડે એ કરશું, પણ કોઈ ડરવાની જરૂર નથી. અને એમને કહું છું કે તમે આ કંપનીની દલાલી કરવામાં ધ્યાન રાખજો. કંપનીની દલાલી કરતા કરતા ભગવાનની ઘરે દેર છે, અંધેર નથી. તમારે એનો બદલો ચૂકવવો પડશે. આ ગરીબ ખેડૂતોને તમે ફસાવી, ગરીબ ખેડૂતોને હેરાન કરીને શું સાબિત કરવા માંગો છો? એટલે મિત્રો, આપણે એક થઈને રહેવું છે ને, આ બધું એ કરશે. તમને હું ચોક પાડી દઉં, સાંભળીને કહું છું, એકને ગોળ ને બીજાને ખોટ. નાના માણસને દબાવશે, થોડોક બરાબર હશે એને લાલચ આપશે, આ બધું આપવાનું કામ ઈ કરશે. એટલે મહેરબાની કરીને આપણે કોઈ લાલચમાં આવવાનું નથી ને. અને અત્યારે જ કહી દેજો, દબાણ આવશે, ફલાણાથી ફોન કરાવશે, દીકરાથી ફોન કરાવશે. અમે તો કહીએ છીએ ખેડૂતોને વિકાસ થાય એમાં અમને આજે વાંધો નથી, કાલે વાંધો નથી, પણ ખેડૂતોના ભોગે વિકાસ નહીં થાય. ખેડૂતોના ભોગે વિકાસ નહીં થાય. જંત્રી ખેડૂતોને બતાવશો એ નહીં ચાલે. બજાર કિંમત પ્રમાણે ખેડૂતોના ભાવ નક્કી થવા જોઈએ. અમે ના નથી પાડતા, વિકાસ થાય એમાં આજે સમત કાલે સમત, પણ તમારા બાપાની જાગીર સમજીને લઈ જાશો ને એમ કોઈ હિસાબે ચલાવી લેવામાં નહીં આવે. એટલે મિત્રો, કોઈ ડરવાની જરૂર નથી. અમારે આજે આવવાનું કારણ એટલા માટે થયું કે જે વિડીયો જોયો, ભાઈને ઢસડી જતા હતા, એ ખરેખર જોઈને ખૂબ દુઃખ થયું અને એટલા માટે આજે આવવાનું થયું. તાત્કાલિક જ એક્શન લીધા છે. કાલે જ કલેક્ટરશ્રીને આપણે આવેદનપત્ર મોટી સંખ્યામાં આપવાના છીએ.
જ્યાં સુધી પોલીસ મિત્રો અહીંયા કને જવાબદાર હોય તો કહું છું, જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી આ કંપનીને કહી દો એના આ છે ને કાઢીને બહાર રાખે, એક પણ કામ થશે નહીં અને થશે તો મોટો સંઘર્ષ થશે, સમાધાનથી થશે, સંઘર્ષથી નહીં થાય. એટલે પૂરતું વળતર આપીને કામ કરે એમાં અમારી ક્યાંય ના નથી. બાકી દાદાગીરી કરીને કામ કરશે એ કોઈ હિસાબે ચલાવી લેવામાં નહીં આવે મિત્રો. એટલે આપણે મેં ઘણું બધું તમને કહી દીધું, ધ્યાન આવી ગયું હતું. આખો જિલ્લો તમારી સાથે છે, તમે એકલા નથી. આપણે 45 દી સુધી આંદોલન ચલાવ્યું છે. મોડસર અને સુગારિયામાંથી ગેસ લેન જતી હતી, ક્રૂડ લેન. કેવી કંપની હતી રામજીભાઈ? HPCL. HPCL નો આવો જ એક કોઈક મોદી જેવો અધિકારી હતો, ઈ કે શિવજીભાઈ યુ જાએગી, ये તો નરેન્દ્ર મોદી કી લાઈન હે. એટલે મેં કીધું નરેન્દ્ર મોદી નો ઉપયોગ કરો છો તમે? નરેન્દ્ર મોદી કી લાઈન you જાએગી, બંધ નહીં રહેગી. 45 દિવસ આંદોલન ચલાવ્યું હતું. એ વખતે જિલ્લાની પ્રમુખની મારી જવાબદારી હતી. આજે કરમણભાઈ છે, કોઈ ચિંતા કરવા, આપણે બધા એક છે, કોઈ ચિંતા કરવાનો વિષય નથી. એ 45 દી પછી સમાધાન થયું. એ મત વિસ્તારના ધારાસભ્ય આવ્યા અને એમને કીધું અમે વળતર જ માંગીએ છીએ, રોકવા નથી માંગતા. અને આપણી માંગણી હતી પૂરી થઈ. પછી કીધું હવે લઈ જાઓ, કોઈ આંત ના અડાડે તમને. એટલે 45 દી નહીં, 360 દિવસ આંદોલન ચલાવવું પડશે ને તોય ચલાવશું. અને જે કરવું હોય કરે, આપણે કોઈ પણ જાતનું ટેન્શન લેવાની જરૂર નથી. આપણે શું કરીએ છીએ? 70% લોકો દેશમાં જઈએ મિત્રો. સરકારને ધારીએ તો બેસાડી શકીએ ને ધારીએ તો ઉઠાડી શકીએ ને, એ આપણે છીએ. પણ આપણે કોકની વાતેમાં આવી જઈએ છીએ ને અહીંયા પીડા છે. આજે આ ભાઈનો પ્રશ્ન છે ને કાલે બાજુવાળાનો ઊભો થશે. આજે એકલે નથી, આને તો ધ્રોજ નહીં થાય. હજી આવ્યું ને આવ્યું, બે બીજું આવે વાંહેથી નાન્યું લોડાઈ. અને હું આ આખો રણ વિસ્તાર પડ્યો છે. મેં આ કલેક્ટરને આજે જ કીધું કે રણ વિસ્તારમાંથી લઈ જાવ ને ભાઈ, તો કે ત્યાં ખર્ચો વધી જાય. એટલે શું, આ ગરીબ માણસો છે. આખું રણ વિસ્તાર પડ્યો છે, પટ્ટો પડ્યો છે રણનો, રણમાંથી લઈ જાઓ તો અભયારણ્ય નડે છે. એટલે અભયારણ્યમાં અભયારણ્ય નડે છે, આ ખેડૂતો નથી નડતા. એટલે મિત્રો આ વાત આપણે ગામડા સુધી કરવી પડશે. આપણો જનપ્રતિનિધિ આવે એને પણ કહેવું પડશે કે આવી પરિસ્થિતિમાં તમે અમારી સાથે ન રહ્યો ને તો તમારે ગામમાં આવવાનો હવે કોઈ અધિકાર નથી.
જનપ્રતિનિધિને આ શબ્દ વાપરતા નહીં શીખો ને. બીને કેટલા દી રહેશો? બીને રહેવાથી કાંઈ નહીં થાય. તમારે લડાઈ, આપણી લડાઈ આપણે જ લડવી પડશે. એટલે મિત્રો ધ્યાન રાખજો, અમે કાલથી એની કાર્યવાહી કરીએ છીએ. અને પોલીસ મિત્રોને કહું છું કે તમે જાઓ, આમાં કાંઈ ન વરે. આ ખોટી એક નંબરના ખોટીના છે, આ હંમેશા ગુમરાહ કરવાનું જ કામ કરે છે. એને શું શું ધંધા કર્યા છે એ મને ખબર છે. એટલે મહેરબાની કરીને આવા ખોટા લોકોનો સહકાર ના આપો, ખેડૂતોને ખોટી રીતે હેરાન ન કરો એવી અમે તમને વિનંતી કરીએ છીએ. પહેલી વિનંતી કરીએ છીએ તમને, છતાંય તમને સમજણ ન પડે તો આવનારા દિવસોમાં જે થવાનું હશે એ થશે. બાકી આ ખેડૂતોના ભોગે વિકાસ નહીં થાય, આટલું તો નક્કી છે. નહીં કરવા દઈએ ને ભોગે, જે કરવું પડે.
બિલકુલ નહીં.
આવનારા દિવસોમાં સંપૂર્ણ તાલુકો, સંપૂર્ણ જિલ્લો તમારા સાથે જ રહેશે, કોઈ ચિંતા કરવાનો વિષય નથી. એટલે આપણે અહીંયા છે, આજે શ્રી ગણેશ કરીએ છીએ, એમને અત્યારે કહીએ છીએ, કીધું છે કલેક્ટરને કે કાલથી તમારું કામ નહીં કરે એવું આપણને કીધું છે, પણ છતાંય કરે તો આપણે તાત્કાલિક અહીંયા આવી જવાનું છે અને અહીંયા મંડપ બાંધીને આપણે ધરણા કરવાના છીએ. હવે આ વાત ફાઇનલ છે. આખો જિલ્લો તમારી સાથે રહેશે, તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી કે તમે એકલા નથી. અને સંપૂર્ણ ખેડૂતો જે આમાં જેમાં લાઈનમાં નથી આવતા એને પણ મારી વિનંતી કરું છું, ગામમાં જઈને આ મેસેજ નાખજો. અને આવનારા દિવસો જો બચવું હોય તો, ખેડૂતોને બચવું હોય તો ખેડૂતોનો સહકાર ખેડૂત નહીં આપે.
અડધા નથી શિવજીભાઈ, આ લાઈન વગરના જ છે, લાઈન બાઈન કાંઈ આવતી જ નથી.
આ તો હું વિનંતી તમને કરું છું, લાઈન વગરના હોય કે લાઈન વાળા હોય, ખેડૂતનો દીકરો ભારતીય કિસાન સંઘનો સભ્ય, ખેતી કરતો ખેડૂત એટલે ભારતીય કિસાન સંઘનો સભ્ય. આપણી લડાઈ આપણે જ લડવી પડશે, બીજું કોઈ આવવાનું નથી. અને જોઈએ હવે અદાણી એમ કે છે, આ મોદી એમ કે છે કે કિસાન સંઘ આવે તો ભલે આવે, તો જેમ કહેતો હતો ને યુ જાએગી, જોઈએ હવે કેમ લઈ જાય. પણ મિત્રો તમે મક્કમ રહેજો, તોડવાનો પ્રયત્ન કરશે, સંપૂર્ણ પ્રયત્ન કરશે, તૂટે નહીં એ તમારી જવાબદારી છે. લડાઈ લડવી એ અમારી જવાબદારી છે, કેમ આગળ લડાઈ લઈ જાવી એ અમારી જવાબદારી છે. બાકી આવી દમનગરી છે ને ચલાવાશે નહીં, આટલી વાત નક્કી છે. અસ્તુ, લગભગ કોઈ હવે પ્રશ્ન નથી, છતાંય અમે અહીંયા છીએ, કોઈને કઈ પ્રશ્ન પૂછવો હોય તો પૂછી શકે છે, કોઈ ચિંતા કરવાનો વિષય નથી. આખો જિલ્લો તમારી સાથે છે. અને ભૂતકાળમાં આપે આવ્યું કંઈક લડાયું, આ તો રાક્ષસો તો આયા જ રાખશે, આ રાક્ષસો છે, આ રાક્ષસો આયા જ રાખવાના છે. એ રાક્ષસો સામે કાયમ આપણે લડાઈ લડવાની છે, એટલે કોઈ ચિંતા કરવાનો વિષય નથી. અમે તમારી સાથે જ રહેશું, સંગઠન આખું તમારી સાથે રહેશે, એટલે કોઈ ડરવાનો, ભય બતાવવાનો, છેલ્લે ક્યાં જવાનું છે મિત્રો? પાંચમની છઠ થાય, મરવાનું છે ને, છેલ્લે જવું છે તો નક્કી જ છે ને. પાંચમની છઠ નહીં થાય. અને કર્મ કરેલું હશે ને, આજે કર્મ કરે છે ને, આવનારી પેઢી એને છે ને મને યાદ કરશે. આજ જો સાંભળતા હોય તો કહું છું, જો અંદર બેઠા બેઠા સાંભળતા હોય ને તોય કહું છું, તમારી પેઢી તમને, તમારી આવનારી પેઢી એ તમને માફ નહીં કરે. ભગવાન તો તમને માફ નહીં કરે. જે ધંધા માંડ્યા છે ને, આ ધંધા હારા નથી. એટલે તમે ખેડૂતો સાથે દમનગરી કરો, તમે એને સમજાવો નહીં, જાણે તમારા બાપાનું ખેતર હોય એમ એક રૂપિયો આપ્યા વગર આવડા ખાડા કરી નાખો. એટલે શું કોઈ કહેવા વાળું છે કે કોઈ કહેવા વાળું નથી એને? એટલે મિત્રો, આપણે ક્યારે નહીં ચલાવી લઈએ. એટલે તમે કોઈ ચિંતા નહીં કરતા. અહીંયા જ આખી બ્લુટૂથ અમે ઈ કહે છે ને, તમને નકશો નથી આપતા ને, ક્યાંથી જવાની છે ક્યાંથી નથી જવાની. બ્લુટૂથ એનો તમને નકશો નથી આપતા ક્યાંથી ક્યાં જવાની છે, પણ અમારી બ્લુટૂથ ક્યાં તૈયાર જ હશે. અમે આખી તમને આપશું કે આપણે આવી આવી લડાઈ લડવાના છીએ. આપણે કાયદો હાથમાં નથી લેવાના, આપણો અધિકાર છે એ માંગવાના છીએ. અધિકાર નહીં મળે ત્યાં સુધી જવા.